નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ મહિને ચાર રાશિના લોકોનો થશે ભાગ્યોદય, તો અન્ય રાશિના લોકોને રહેવું પડશે સાવચેત. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો કુબેર દેવતાની કૃપાથી તમે તમારી ખરાબ પરિસ્થિતિઓથી ખૂબ જ જલ્દી છુટકારો મેળવી શકો છો. તમને ભાઈ બહેનોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારા પરિવારના જીવનમાં તમને માન સન્માન મળશે. જે લોકો નોકરી કરે છે તે કોઈ ખાસ પદ પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકે છે. માતાના સ્વાસ્થ્યમાં સુધારો આવશે. પૂજા પાઠમાં સારું મન લાગશે. બાળકની સફળતાથી તમારું મન પ્રસન્ન થશે. મિથુન રાશિની વાત કરીએ તો આત્મવિશ્વાસ અને શક્તિ વધશે. તમને તમારા કામકાજમાં ઉન્નતિ મળવાના યોગ બની રહ્યા છે. તમે શારીરિક રીતે સ્વસ્થ રહી શકો છો. તમારા દ્વારા કરવામાં આવેલ કામનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. તમે તમારા કાર્યથી સંતુષ્ટ રહેશો. તમે તમારી યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. ભાઈઓનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને ભવિષ્યમાં તમારી મહેનતનું સારું પરિણામ મળી શકે છે. મીન રાશિની વાત કરીએ તો તમારો આવનારો સમય ખૂબ જ શુભ રહેવાનો છે. નોકરીના ક્ષેત્રમાં સારી ખબરો મળી શકે છે. આ રાશિના લોકો પર કુબેર દેવતાની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહેશે. કોઈ પણ મહત્વપૂર્ણ બાબતમાં તમારા ઘરના પરિવારનો અભિપ્રાય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો મનમાં ચાલતી બધી સમસ્યાઓ દૂર થશે. ઘર પરિવારના લોકોમાં સારો તાલમેલ બની રહેશે. તમારા મનમાં કોઈ નવી ક્રિયા માટેની યોજના બની શકે છે, જેમાં બધા મિત્રોનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમે તમારા અટકી ગયેલ કામને પૂર્ણ કરી શકો છો. સામાજિક ક્ષેત્રે તમારી સ્થિતિ વધશે. તમારી લવ લાઈફ સારી રહેશે. જીવનસાથીની વચ્ચે ચાલતા વાદવિવાદ દૂર થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.